Nirmana News સાથે હું છું વિવેક ચૌહાણ. તો Gujarat સરકારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આદિજાતિના બાર લાખથી વધુ વિદ્યાર્થીઓને પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિનો અને અઢી લાખથી વધુ વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો લાભ આપ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર રાજ્યમાં આદિજાતિ વિસ્તારોમાં સાત હજારથી વધુ સરકારી પ્રાથમિક શાળાઓમાં અઠ્યાવીસ હજારથી વધુ સ્માર્ટ વર્ગખંડો દ્વારા આદિજાતિના બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. Gujarat માં આદિજાતિ વિસ્તારોમાં શિક્ષણનો વ્યાપ વધારવા માટે આઠ હજાર ને પાંત્રીસ પ્રાથમિક શાળાઓ, એક હજાર ચોસઠ માધ્યમિક શાળાઓ અને પાંચસો નવ જેટલી ઉચ્ચ શૈક્ષણિક શાળાઓ કાર્યરત છે. આ ઉપરાંત છસો ને એકસઠ આશ્રમ શાળાઓ, પંચોતેર આદર્શ નિવાસી શાળાઓ અને એકોતેર કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયો પણ આદિજાતિ વિસ્તારોમાં કાર્યરત છે.
સન્માનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આજે Gujarat માં આદિજાતિ વિસ્તારોમાં પ્રાથમિક શિક્ષણથી માંડીને ઉચ્ચ શિક્ષણ સુધીની વિવિધ શૈક્ષણિક યોજનાઓના લાભ આદિવાસીના વિદ્યાર્થીઓને મળતા થયા છે. મને કહેતા બાબતનો આનંદ છે કે છેલ્લા ટૂંકા ગાળામાં, છેલ્લા પાંચ વર્ષમાં જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ આદિજાતિ વિસ્તારોની સરકારી શાળાઓમાં અઠ્ઠાવીસ હજારથી વધુ સ્માર્ટ ક્લાસીસ બનાવવામાં આવ્યા છે. બાર લાખથી વધુ વિદ્યાર્થીઓને પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાઓનો લાભ આપવામાં આવ્યો છે. સાથે સાથે હાયર એજ્યુકેશન જે વિદ્યાર્થીઓ મેળવે છે એવા અઢી લાખ જેટલા વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો લાભ આપવામાં આવે છે. રાજ્ય સરકારના પ્રયાસના કારણે આજે Gujarat માં મને કહેતા એ બાબતનો આનંદ છે કે છેલ્લા દસ વર્ષના સમયમાં જે ફ્રી શિપ કાર્ડ આપણે આપીએ છીએ એના માધ્યમથી આજે મેડિકલની આઠસો ને ચૌદ જેટલી જે સીટો છે એ ફ્રી શિપ કાર્ડ અને સાયન્સ કોલેજો અને સાયન્સ સ્કૂલો ખોલવાથી આજે વિદ્યાર્થીઓ ગુજકેટ પાસ કરીને જે આગળ વધે છે અને આદિવાસી સમાજમાં પણ સ્પર્ધા યોજાય છે અને આઠસો ને ચૌદ જેટલી જગ્યાઓ છે મેડિકલની એ પૂરેપૂરી લગભગ છેલ્લા બે હજાર સોળથી પૂરેપૂરી ભરાય છે અને આજે આદિવાસી સમાજના દીકરા દીકરીઓ સરકારની યોજનાનો લાભ લઈને આજે મેડિકલનો અભ્યાસ કરીને ડૉક્ટર બની રહ્યા છે. એનો આનંદ એનો પણ આનંદ છે. આજે આદિવાસી સમાજમાં શિક્ષણ સ્તર સુધર્યું છે. આદિવાસી સમાજના બાળકો, યુવાનો ભણી ગણીને આજે રાષ્ટ્ર નિર્માણ.